નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. આજે આપણે જોવાના છીએ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ બનાસકાંઠા દ્વારા લેવાયેલા ધોરણ 7ના ગણિત વિષયના પેપર સોલ્યુશનને. જો મિત્રો, જો આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે જોઈએ ધોરણ 7ના ગણિત વિષયના પેપરના સોલ્યુશનને. ચાલો આગળ વધીએ. ધોરણ પ્રશ્ન 1 અ છે, નીચેની ખાલી જગ્યા ભરો. 1/2ના ટકા તો 50%, 0.06ના ટકા કેટલા થાય તો 6. ગણતરી બાજુમાં આપી છે. પ્રશ્ન 3 છે, 125ને અપૂર્ણાંકમાં લખવા હોય તો ટકાના તો 125 ભાગ્યા 100. 20%નું દશાંશ સ્વરૂપ લખવું હોય તો 20 ભાગ્યા 100 તો 0.2. પ્રશ્ન 1નો બ છે, એક ગામમાં 20% સ્ત્રી, 30% પુરુષો અને બાકીના બાળકો હોય તો ગામમાં કેટલા ટકા બાળકો હશે? તો બંનેનો કુલ ટકા આપણે 100 હોય તો 30 સ્ત્રી હશે ને, સોરી, 30 પુરુષ છે ને 20 સ્ત્રી છે, તો બંનેનો 50 અને બાકી રહેતા 50% બાળકો છે. સચિને એક સાયકલ રૂપિયા 800માં ખરીદી અને તેણે આ સાયકલ 10% ખોટ ખાઈને વેચી, તો આ સચિને કેટલા રૂપિયાની ખોટ ખાધી છે? 100 એ 10 રૂપિયા, તો 800 કેટલે? તો 80 રૂપિયા જેટલી એને ખોટ ખાધી છે. પ્રશ્ન 3 છે, 15,000નું 3% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ, તો 15 ગુણ્યા 3% ગુણ્યા 2 ભાગ્યા 100 તો 900 રૂપિયા જેટલું સાદું વ્યાજ આવે છે. યુવરાજ એક ક્રિકેટનું બેટ 75 રૂપિયા ખરીદી અને 100માં વેચે છે. યુવરાજને કેટલા ટકા નફો ગણાય? તો 75માં ખરીદેલું 100માં એટલે 25 રૂપિયા નફો થાય છે અને ટકાવારીમાં જોઈએ તો 33.3% નફો થાય છે. નીચેના વિધાન ખરા છે કે ખોટા છે? એક સાયકલ રૂપિયા 3000માં ખરીદીને 3300માં વેચવામાં આવે તો 10% નફો થાય છે, તો વાત ખોટી છે. પ્રશ્ન બીજો છે, રૂપિયા 800નું 3 વર્ષનું 12% લેખે વ્યાજ મુદ્દલ 700 થાય છે, તો એ પણ વિધાન ખોટું છે. પ્રશ્ન 3 છે, વસ્તુની પડતર કિંમત અને વેચાણ કિંમત કરતાં ઓછી હોય તો નફો થાય, તો પ્રશ્ન વિધાન સાચું છે. પ્રશ્ન 4 છે, કેકનો 150% ભાગ ખાઈ ન શકાય. હા, તો એ વિધાન સાચું છે, કારણ કે કુલ કોઈ પણ વસ્તુનો ભાગ 100% જ હોય તો 150 ક્યાંથી આપણે ખાઈ શકીએ? પ્રશ્ન 2નો બ છે, આરુષિએ એક રમકડું 196માં ખરીદ્યું અને તેણે આ રમકડું જીયાને 217માં વેચ્યું, તો આરુષિને નફો થાય કે ખોટ થાય? કેટલા રૂપિયા? તો નફો થાય, કારણ કે વેચાણ કિંમત અહીંયા વધારે છે, તો 21 રૂપિયા જેટલો નફો થાય છે.
પ્રશ્ન 2 છે, પ્રિન્સ 800 ગુણમાંથી 560 ગુણ મેળવે છે અને નેન્સી 500 ગુણમાંથી 430 ગુણ મેળવે છે. બંને કોનો દેખાવ સારો કહી શકાય? બંનેના ગુણની ટકાવારી. તો પ્રિન્સ 70% અને નેન્સી 86%. ગણતરી કરતા જવાબ આપણને મળશે. પ્રશ્ન 3 છે, રૂપિયા 1200નું 12% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ અને વ્યાજ મુદ્દલ શોધો. તો વ્યાજ 432 થાય અને વ્યાજ મુદ્દલ બંનેનો જો સરવાળો કરવામાં આવે તો 1632 રૂપિયા. પ્રશ્ન 3 હશે, 25/15નું અતિસંક્ષિપ્ત સ્વરૂપ, તો એનો ભાગાકાર કરીએ એટલે 5/3 મળે. પછી અહીંયા પ્રશ્ન 2 છે, બરાબર, ગ્રેટર ધેન, લેસ ધેનમાંથી યોગ્ય પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા શું આવશે? Less than. પ્રશ્ન 3 છે, 2/3 અને 5/3માં કઈ સંખ્યા મોટી છે? જો ભાગાકાર કરીએ તો આપણને સરળતા રહેશે. તો કઈ મોટી છે? તો 5/2 મોટી છે. પ્રશ્ન 4 છે, -3/7 અલ્પવિરામ -3/2 અલ્પવિરામ -3/4ને ચડતા ક્રમમાં ગોઠવો. તો અહીંયા નીચે ગોઠવીને આપેલી છે. પછી પ્રશ્ન 3નો બ છે, નીચેની સંખ્યાની કિંમત શોધો. તો આપણે એનું શું કરવું પડશે? લસા લેવાનો અને લસા લીધા બાદ એમનો સરવાળો થાય તો 34/15. બીજો પ્રશ્ન છે, 7/24 ઓછા 17/36, તો એમનો પણ જો બાદબાકી કરવામાં આવે તો લસા લેવો પડશે, તો આવશે -13/72. પ્રશ્ન 3 છે, 3/4 ગુણ્યા 8 માઇનસ 4, તો જો એમનો ગુણાકાર કરવામાં આવે તો -2/3 જવાબ આવશે. પ્રશ્ન 4 છે, નીચેના જોડકા જોડો. તો વર્તુળનું ક્ષેત્રફળ, તો વર્તુળનું ક્ષેત્રફળ માટે શું આવશે? એની સામે પાઈ આરનો વર્ગ. વર્તુળની પરિમિતિ, તો એની સામે આવશે 2 પાઈ આર. ત્રિકોણનું ક્ષેત્રફળ તો શું આવશે? 3. પછી સમાંતર બાજુ, તો એની સામે 2 આધાર ગુણ્યા ઊંચાઈ. એ જ રીતે આપણે આગળ જોઈએ, નીચેના દાખલાનો ઉકેલ મેળવો. એક માળી 35 મીટર વ્યાસવાળી બાગની હદ તાર વડે બંધ કરવા માગે છે. જો તારના બાગ ફરતે 5 વખત વીંટાળવી હોય તો તારની લંબાઈ, તો પહેલાં એક વખત ગણીએ એટલે 110 મીટર જેટલું થાય અને 5 વખત એવું એટલે કેટલું થાય? 550. તો હવે 1 મીટરના 12 રૂપિયા હોય તો 550ના 6600 રૂપિયા જેટલું થાય. પ્રશ્ન બીજો છે, ધાતુના પતરા વર્તુળાકાર ભાગનો પરિઘ 44 સેમી છે, તો આ વર્તુળાકાર ધાતુના પતરાનું ક્ષેત્રફળ, તો અહીંયા 48 ચોરસ મીટર થાય છે. પ્રશ્ન 3 છે, ત્રિકોણ એબીસીમાં બીસી બરાબર 12 સેમી અને વેધ બરાબર 8 સેમી હોય તો ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ 154 સેન્ટીમીટર જેટલું થાય છે, જે અહીંયા બાજુમાં ગણીને આપ્યું છે.
પ્રશ્ન 5 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા લખો. -9 -9 એક્સ વાય વર્ગ ઝેડમાં એક્સનો સહગુણક -9 એક્સ વાય વર્ગ ઝેડ છે. ખાલી જગ્યાએ સજાતીય પદ છે એટલે એક જેવા -7 એક્સ અને 5 એક્સ એટલે બી જવાબ. ખાલી જગ્યા એ એક પદી છે, એ દ્વિપદી, સોરી દ્વિપદી એટલે બે પદવાળી, 3 એક્સ વત્તા 1. પ્રશ્ન 4 છે, 9 એક્સનો વર્ગ વત્તા 6 એક્સ વત્તા 3માં બહુપદીમાં અચળ પદ, તો અચળ પદ જેની સાથે 3 છે. પછી પ્રશ્ન 5નો બ છે, એક્સ બરાબર 1 માટે પદાવલીની કિંમત, જ્યાં એક્સ હોય ત્યાં 1 મૂકવાનું તો એની કિંમત 4 મળશે. એ બરાબર 3 અને બી બરાબર 2 માટે પદાવલીની કિંમત, તો એનો જવાબ જો બી બરાબર 2 મૂકીએ અને એ બરાબર 3 અને પછી ગણતરી કરીએ તો જવાબ 25 આવે છે. પ્રશ્ન 3 છે, આપેલી પદાવલી 7 એક્સ વત્તા 7 વત્તા 4 એક્સ ઓછા 4 કૌંસની અંદરનું સાદુરૂપ આપીને એક્સ બરાબર 2 મૂકીએ તો એની કિંમત આવશે 3. જો એક્સ બરાબર 2 માટે પદાવલી 2 એક્સનો વર્ગ વત્તા એક્સ ઓછા એની કિંમત 5 હોય તો એની કિંમત કેટલી મળે? જ્યારે એની કિંમત મૂકવામાં આવે તો 5 મળશે. પ્રશ્ન 6 હશે, યોગ્ય વિકલ્પ 2ની 4 ઘાત અને 4ની 2 ઘાતની કિંમત સરખી હોય છે. પ્રશ્ન બીજો છે, જો એમ બરાબર એમની 4 ઘાત હોય બરાબર 81 હોય તો એમ બરાબર કેટલા હોય? તો 3 હોય. પ્રશ્ન 3 છે, 2ની 3 ઘાત ગુણ્યા 2ની 2 ઘાત, તો બંનેનો જો આધાર સરખો હોય અને વચ્ચે ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો થાય છે, તો 5 ઘાત. પ્રશ્ન 4 છે, 100ની 0 ઘાત, તો કોઈ પણ સંખ્યાની 0 ઘાત એટલે જવાબ 1 આવે છે. સાદુરૂપ આપી તે નીચે દરેક ઘાત સ્વરૂપે દર્શાવો. પ્રશ્ન 1 છે, 2ની 3 ઘાત 3ની 4 ઘાત ગુણ્યા 4, નીચે ભાગાકારમાં 3 ગુણ્યા 32, તો એમને ઘાતમાં ફેરવીએ તો અહીંયા તમને લખીને ગણતરી કરી આપી છે અને અંતમાં જો એનું સાદુરૂપ આપવાનું આવે તો 3ની 3 ઘાત બાકી રહે છે. બીજો પ્રશ્ન છે, 2ની 8 ઘાત ગુણ્યા 3ની 5 ઘાત, સોરી એની 5 ઘાત ભાગાકારમાં એની 4ની 3 ઘાત ગુણ્યા એની 3 ઘાત, તો અહીંયા જો આપણે એનું સાદુરૂપ આપવામાં આવીએ તો બાકી રહેશે બે એનો કૌંસ બાર વર્ગ, પછી બધાની 0 ઘાત છે તો ત્યાં જવાબ 1 આવશે. એ જ રીતે પ્રશ્ન 4 છે, 3ની 7 ઘાત વત્તા 3ની 5 ઘાત કૌંસ બાર 4 ઘાત, જો એની ઘાતનો ગુણાકાર કરવામાં આવે તો બાકી રહેતો 3ની 8 ઘાત બાકી રહેશે. માગ્યા મુજબ જવાબ લખો. આ આકૃતિ આપી છે એને ચોરસની અંદર 4 ટપકા આપ્યા છે. પરિભ્રમણ કોણ કેટલો? તો 90. ટેનિસ બોલને સમમિતિ કેટલી રેખા હોય છે? અસંખ્ય. પ્રશ્ન 3 છે, ચોરસની પરિભ્રમણ કોણ કેટલા હોય છે? 90. પ્રશ્ન 4 છે, સમબાજુ ત્રિકોણની સમમિતિ કેટલા રેખા હોય છે? 3. પ્રશ્ન 5, અંગ્રેજી મૂળાક્ષર ઝેડને સમમિતિ કેટલી રેખા હોય છે? તો એક પણ નહીં. પ્રશ્ન 6 છે, એવા ચતુષ્કોણના માપ જણાવો કે જેની રેખિક સમમિતિ અને પરિભ્રમણ સમમિતિ બંનેનો ક્રમ એક કરતાં વધુ હોય. ચોરસ, લંબચોરસ, સમબાજુ. પ્રશ્ન 7 છે, બેન્ઝીન દોરેલો છે, એની અંદર એક્સ છે. આકૃતિનો પરિભ્રમણ સમમિતિ ક્રમ જણાવો. તો 2. ત્રણ પાંખીના પંખાની પરિભ્રમણીય સમમિતિ કેટલો હોય છે? તો 3. પ્રશ્ન 9 છે, સમબાજુ ત્રિકોણની પરિભ્રમણીય કોણ કેટલો હોય છે? તો 120. પ્રશ્ન 10 છે, વર્તુળને સમમિતિ કેટલી રેખા હોય છે? અસંખ્ય. પ્રશ્ન 8 છે, અને એને ઘનાકાર સાથે જોડો તો કેવું લાગે છે? તો પહેલું છે અને આપણે જોડીશું 2 સાથે, પછી નળાકારને જોડીશું 3 સાથે, સીને જોડીશું 4 સાથે અને ડીને જોડીશું 1 સાથે. માગ્યા મુજબ જવાબ લખો. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ઘન આકારની ઉપર ઇલેક્ટ્રિક બલ્બ સળગાવવામાં આવે તો મળતા પડછાયાની આકૃતિ. તો અહીંયા વર્તુળ, પછી સમઘનનો પડછાયો લંબચોરસ હોઈ શકે, સાચું કે ખોટું? તો ખોટું. પ્રશ્ન 3 છે, આપેલી આકૃતિની સામેની દિશામાં જોતા મળતા દેખાવની આકૃતિ દોરો. તો ઉપરથી કેવું દેખાય છે, બાજુથી કેવું દેખાય, સામેથી. પછી એ જ રીતે પ્રશ્ન 4 છે, તીર વડે દર્શાવેલ દિશામાંથી જોવા મળતા આકૃતિ દેખાવ. તો અહીંયા તમને દોરીને આપ્યો છે. અને આ જે પ્રશ્નો ગણિતની અંદર મોટા હતા એમને ગણતરી કરીને અહીંયા મૂકવામાં આવશે, જેનો પ્રશ્ન 5નો બ નો પહેલો, બીજો, ત્રીજો, પછી ચોથો છે. અને આ હતું ધોરણ 7ના ગણિત વિષયનું પેપર સોલ્યુશન. જો મિત્રો, ફરી તમને એક નમ્ર વિનંતી કરીએ છીએ કે જો તમે ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે તમારા મિત્રોને પણ આ લિંક શેર કરી અમને હેલ્પ કરશો.